મિત્રો, સ્વાગત છે અમારી ન્યૂઝ ચેનલ સંધિ જાગૃતિમાં. હું છું જાહિદ સંધિ અને ફરી પાછા અમે એક એવી સ્ટોરી સાથે તમારી સામે રજૂ થયા છીએ. આની પહેલા અમે ઘણી વલીઓની સ્ટોરી કરી, તોડાસા પીર વલીની સ્ટોરી કરી, ઘણા બધા એવા વલીઓની સ્ટોરી કરી, જેવી કે નિગાહે વલી મેં વો તાસીર દેખી હૈ, બદલતી હજારો કી તકદીર દેખી હૈ. એવી જ રીતે ભાવનગરથી 20થી 22 કિલોમીટરના અંતરે એક જે જગ્યા આવેલી છે, જે તમે સ્ક્રોલમાં જોઈ રહ્યા છો, ત્યાં આગળ એક કાસમશા પીર કરીને એક ખૂબ જ બુઝુર્ગ હસ્તી છે, વલી સિફત છે અને જેને કહેવાય છે કે જ્યાં વલી હોય છે ત્યાં કોઈ પણ જાતના મતભેદ નથી હોતા. કોઈ પણ ધર્મના લોકો આવે, કોઈ પણ નાતના લોકો આવે, કોઈ પણ જાતના લોકો આવે, તેના ઉપર તેનો ફેજ, કરમ અને રહેમત જારી હોય છે. એવી જ રીતે આ જે કાસમશા પીરની જો આપણે વાત કરીએ તો એમની ઘણી બધી સ્ટોરીઓ છે, ઘણા બધા ચમત્કારો છે, ઘણા બધા પરચાઓ છે, ઘણા બધા પણ એ લોકો બધા ઘણા ઘણા અલગ હોય છે. ત્યારે આજે ખાસ અમારી સાથે જે અહીંયા કાસમશા પીરની દરગાહ છે એની પાછળ જ એક વાડી આવેલી છે અને ભાઈ છે એ આપણી સાથે છે. એમને પૂછશું એમનું નામ શું છે, તેમને બાપુથી અકીદત શું છે, તેમની મોહબ્બત શું છે. આપનું નામ શું?
વાઘેલા હિતેન મંજીભાઈ.
અને હિતેનભાઈ, તમે ક્યાં રહ્યો છો?
બાજુમાં વાડી.
આપણે જે દરગાહ છે એની બાજુમાં વાડી છે.
બાજુમાં.
હવે તમે તો નાનેથી મોટા અહીંયા થયા હશો, તો બાપુ વિશે શું કહેશો?
એવા કામ બધાના થાય છે. પેલા હાવ અહીંયા મંદિર નહોતું, ઓટલો નાનો અમથો, ત્યારના અમે સેવા કરવી છે. અત્યારે દાદાની દયાથી બધું સારું થઈ ગયું છે એમ.
તો આ બધું જે અત્યારે થયું છે એ કઈ રીતે થયું છે?
એ બધા લોકો અમુકના એવા કામ હારા હારા થઈ ગયા છે, એટલે અમુક અમુક ખર્ચો કરતા કરતા ઊંચું પગી ગયું છે. અને હજી ફરતું ગ્રાઉન્ડ પણ બનાવવાનું છે આપણે, અને બધાને ફૂલ સુવિધા આપવાની છે ને કામ બહુ સારા થાય છે બધાના.
અને હવે જ્યારે કાસમશા બાપુની અકીદત, મોહબ્બત, કઈ પરચા ચમત્કારનું શું કહેશો? તમે તો અહીંથી નાનેથી મોટા થયા છો, બાપુ વિશે શું શ્રદ્ધા છે તમારી?
શ્રદ્ધામાં એવું છે કે અહીંયા કોઈ કોઈ બીજું કરીને કઈ ન આવીએ કે કોઈ શાક ખાઈને પણ ન આવીએ કે એકવાર અહીંયા શાક બનાવ્યું હતું નોનવેજ, તો ભાત બની ગયા હતા. એવા ચમત્કાર ઘણા જોયેલા છે આપણે.
અને બીજી તમારે એવી શ્રદ્ધા શું છે કે તમને અહીંયા જે બાજુમાં વાડી છે પણ અહીંયા દરગાહે ખેંચી લાવે છે, તમારી શ્રદ્ધા શું છે?
એવા કામ સારા થાય છે અમારું ધ્યાન રાખે છે, બધી રીતે સારું પડે છે.
બધી રીતે સારું પડે. અને આમ અહીંયા કેટલા વર્ષ થયા છે તમને?
અમારે અહીંયા આ અમારી ત્રીજી પેઢી અહીંના છે. મારા પપ્પાના પપ્પા પણ અહીંયા સેવા કરતા.
અને બીજી વસ્તુ એવું છે કે આપણે અહીંયા હિન્દુ સમાજ દ્વારા એક આખું મંડળ કંઈક ચાલે છે, એ કઈ રીતનું છે એ થોડાક અમારા વ્યુઅર્સોને બતાવી દો.
હા. એ મંડળ એવું ચાલે છે, બધા દર મહિને 50-50 રૂપિયા કાઢવી છે, 20-25 જણા છે, એ બધો ફાળો આવે એ બધો અમે ખર્ચો અહીંયા દાદામાં કરવી છે.
બધું એમાં કરો છો.
હા.
તો મિત્રો, આ હતા હિતેનભાઈ. એમની અકીદત, એની શ્રદ્ધા, એની મોહબ્બત જે છે એ ખાસ કરીને બાપુની પાસે જે છે એમને ખેંચી લાવે છે. એમની સાથે આપણે વાત કરવાનો એ જ મતલબ હતો કે જ્યારે વલીઓની વાત કરવામાં આવે, એવા અલ્લાહ પરમેશ્વરના બરગુઝીદા બંદાઓની વાત કરવામાં આવે, તો ત્યાં કોઈ પણ જાતનો નાત ભાત ધર્મ હોતું નથી. એમની જે રહેમત છે એ તમામની ઉપર લૂંટાવે છે. મિત્રો, આપણે જ્યારે વાત કરી, હિતેનભાઈ હારે વાત કરી, હવે આપણી પાસે હારે છે ઇમરાનભાઈ. એમની સાથે આપણે વાત કરીશું કે તેમને બોમ્બેથી અહીંયા જે સરકારની જે મજાર છે, એમની જે અકીદત છે, એમની મોહબ્બત છે, એ ખેંચી લાવે છે. ઇમરાનભાઈ, પહેલે આપકા નામ और आपका गांव?
मेरा नाम इमरान है और मैं बॉम्बे से आया हूँ। हर साल अल्हम्दुलिल्लाह मुझे सरकार कासमशा पीर की खिदमत का मौका मिलता है कि जो भी छोटा मोटा काम जो मैं कर रहा हूँ, मेरी औकात नहीं है, लेकिन बस यही मुझसे काम कराते हैं हर साल की तरह। और मेरा यकीदा इनसे ये है कि मतलब ये दर ऐसा दर है कि ये दर से कभी कोई खाली नहीं जाता है, क्योंकि हमने बहुत सारी चीज़ें हमने खुद महसूस की है। हमने जो कुछ मांगा है दिल से, वो पूरा हुआ है। और ये दर ऐसा है कि ये दर से में कभी कोई जात धर्म कोई नहीं होता है। बस ये एक अल्लाह के वली है, ये एक फ़कीर है जो हम सबके लिए दुआ करते हैं। ये वो दर है, बेशक यकीदा है, इंशाल्लाह आगे भी हम करेंगे। बस ये हम जैसे अब करते जा रहे हैं, आगे भी इंशाल्लाह आने वाले साल में भी इससे बड़ा हम प्रोग्राम करेंगे आप लोग के साथ में और आप लोग की दुआओं से इंशाल्लाह। बस ये दुआ मेरी है। और जितने लोग आए हैं ये दर पे, इनके सदक़े में अल्लाह सारी दुआएं, सबकी दिली जायज़ दुआओं को कबूल फरमाए। बस ये दुआ है मेरी बस। और जो कुछ भी हमने पेश किया इनकी बारगाह में, बस ये सरकार कासमशा पीर वो कबूल फरमाए। आमीन। अस्सलाम वालेकुम।
હવે મિત્રો, જ્યારે આપણે તમે હિતેનભાઈને સાંભળ્યા, ઇમરાનભાઈને સાંભળ્યા બોમ્બેથી, હવે આપણી હારે છે ખાસ ઇબ્રાહીમભાઈ છે, જે ઉર્ફે એને ઇભામ કહેવામાં આવે છે અને એ જેને કહેવાય ને કે ભાઈ એક ખૂબ જ આશિક વ્યક્તિ છે. હરેક વલીની મજાર હોય છે ઘોઘાની અંદર. તમે કોઈ પણ વસ્તુ, કોઈ પણ દરગાહ હોય, કોઈ પણ વલીની મજાર હોય, કોઈ પણ એવી જગ્યા નહીં હોય કે જે આ વ્યક્તિ છે એમને ખબર નહીં હોય. એના ઘણા બધા વિડીયો છે. ઓલિયા એ શું છે આપણી ચેનલનું નામ?
હિન્દ કે ઓલિયા અલ્લાહ ચેનલ છે.
હિન્દ કે ઓલિયા અલ્લાહ ચેનલ છે. એની ચેનલ ખાસ તમે સબસ્ક્રાઇબ કરજો, કેમ કે આ ભાઈ છે એમને ઘણી બધી એવી માહિતી છે. તો ખાસ આજે ઇબ્રાહીમભાઈને ખબર છે કે ભાઈ અહીંયા જે કાસમશા પીર છે ત્યાં કેવી કેવી મુરાદો પૂરી થાય છે, કેવા લોકો આવે છે, તેમની થોડી થોડી શું હિસ્ટ્રી છે. પહેલા અહીંયા કાંઈ નહોતું, અમને ખબર છે, એક ખાલી ઝાડ જ હતું. ત્યારના અમે લોકો, હું તો પછી આ ભાઈએ જ મને દરગાહ બતાવી, પણ લોકો છે એ ત્યારના આવે છે. ઇબ્રાહીમભાઈ, શું કહેશો કાસમશા પીર વિશે? એમના જેને કહેવાય કે લોકો દૂર દૂરથી આવે છે, કેવી કેવી મન્નતો માને છે અને અહીંયા આગળ શું ચમત્કાર છે?
આ સૌથી પહેલા મારું નામ ઇબ્રાહીમભાઈ છે, ઠીક છે. હું ઘોઘામાં રહું છું ને આ દરગાહની લગભગ 16-17 વર્ષથી સેવા કરું છું. જ્યારે આ દરગાહ જ્યારે કાંઈ નહોતું ને સૌથી પહેલાના ચમત્કાર એ છે કે આ કંપની જ્યારે કંપનીએ ખરીદી, મોડેસ કંપનીમાં આવેલી છે આ દરગાહ. મોડેસ વાળા કંપની ખરીદીને અહીંયા જેસીબી ચલાવ્યું હતું ત્યારે જેસીબી ના પાવડા બાવડા બધું તોડી નાખ્યું હતું. એવો ચમત્કાર જતો કે જેસીબી વાળાને અહીંયા પાવડા ચોટાડી દીધા, જેસીબી ઉભા રહી ગયા હતા, હલી નહોતા શકતા. ને એ પછી આ દરગાહને અમે લોકોએ નક્કી કર્યું કે આને બધા ફૂલની તો પાખડી કરીને બધા પૈસા જમા કરી કરીને અમે લોકો ઊભી કરી છે. અમારે લગભગ 17 વર્ષથી મહેનત દેવું છું ને હર વર્ષે ખિદમત કરીએ છે ને ઉરસ બી અમારા જ હસ્તકે કરવામાં આવે છે. ને આ દરગાહમાં એક મોટી ખાસિયત એ છે કે જે પણ બચ્ચા જેને ઓલાદ નથી થતી, જેને ડોક્ટરે પણ ના પાડી હોય, આ ઓલિયા અલ્લાહ એવા છે કે જેના દરબારમાં આવવાથી ખાલી દુઆ કરે છે, 2-3 ગુરુવાર ભરે છે, જેની શ્રદ્ધા એ પ્રમાણે કામ થાય છે. જે શ્રદ્ધા રાખે તેના કામ તો 100% થાય છે. મેં જોયેલા છે ખુદ મારા અંદરમાં 50 થી 70 એવા વ્યક્તિ છે જેના કામ આ દરગાહમાં, જેને બચ્ચા નહોતા, કોકને 15 વર્ષથી ઓલાદ નહોતી, કોકને 12 વર્ષથી નથી, એવા મારા ઘણા કેસ છે મારા ધ્યાનમાં. મેં આ દરગાહે જેને ઓલાદ હતા કરી છે. અત્યારે હાલમાં પણ આ સિલસિલો અમારે ચાલુ જ છે.
અને ઇબ્રાહીમભાઈ, બીજી વાત કરીએ કે પહેલા અહીંયા હાવ ઝાડવા ને ઓલું હતું, હાવ વિરાન હતું, બરાબર છે. પછી અહીંયા બધું જે અત્યારે જે ખૂબ જ સરસ આયોજન છે એ કોના દ્વારા બધું કર્યું છે?
આ જે ભાઈ આ જે દરગાહ કરાવવાળાથી ભાઈ ભાવનગરથી આવીને કરાવી ગયા છે, તો મને તો ખબર નથી કોઈ કરાવી છે. અને હું હમણાં લગભગ કામ પર જતો હતો એટલે એ ટાઈમમાં 15 દિવસમાં ઊભી કરેલી છે ભાઈ લોકોએ. એ ટાઈમમાં મેં હાજરી નહોતી આપી. આવ્યો તો ખરી 2-3 ફેરી, પણ મને એ ભાઈ લોકો નથી ભેગા થયેલા, એવું છે. આ ચક્કર મારવા તો આવું જ છું. પછી આ જે શેર જે ઉભો છે એ આ મંદિરવાળા તરફથી, જે બાજુમાં ખેતરવાળા જે અમારા હિન્દુ ભાઈ લોકો છે ને, એ બધા મંદર 50-50 રૂપિયા જે ઉઘરાવે છે પોતાના, એ લોકોના ખર્ચે આ બધું શેર તૈયાર કરવામાં આવ્યો છે. એટલે બીજી બધું પેલા જે અમે લોકોએ મજાર બનાવેલી એ એને મતલબ એની ટાઈલ્સો બાઈલ્સો નીકળી ગયેલી. પછી આ નવી જે બનાવી હતી બધા ભાવનગર વાળા બનાવી, પેલા અમે લોકો મહેનત કરીને બનાવેલી. અત્યારે તો એટલું પબ્લિક આવે છે ખર્ચો કરાવેલો કે ભાઈ આમેથી પૂછે છે કે કાંઈ આમ હોય તો કીધું દરગાહનું. આટલી બધાને બહુ પબ્લિક આવે છે ભાવનગરમાંથી. અત્યારે લગભગ 400-500 માણસો આવે છે.
આ આપણે ઘોઘાથી કઈ જગ્યાએ આવેલું છે, નામ શું છે?
આ ઘોઘાથી છે ને 4 કિલોમીટર દૂર એક ચોકડી પડે છે, જેને કહેવાય છે આ એરિયાનું નામથી એક ચોકડી છે, નવા રતનપુર જાય છે, એક પુરા રોડે જાય છે, ને એક રસ્તો જે આવે છે મોડેસ તરફ આવે છે. મોડેસ યાની કે કંપની આવેલી છે, હમણાં આવેલી છે, પણ પેલા અહીંયા માછી લોકો જે મોતલા કહેતા એના ઝૂંપડા હતા અહીંયા. અત્યારે એ ઝૂંપડા નથી, આ લોકો પૈસા દઈને એ લોકોને બહાર ઘર બનાવી દીધા છે અને આ જગા અત્યારે મોડેસ તરીકે ઓળખાય છે, આ કંપની તરીકે. ને વારી આ બાજુમાં દરિયો પડે છે અને આ બાજુ વારી વિસ્તાર છે.
તો મિત્રો, તમે સાંભળ્યા વારાફરતી વાર હિતેનભાઈ હતા, ઇમરાનભાઈ હતા, આ ઇબ્રાહીમભાઈ છે.
કોમી એકતા, હિન્દુ મુસ્લિમ ભાઈચારો, દેશની એકતા અને અખંડિતતા. અમે તમને ઘણા આની પહેલા બારૈયા પરિવારના એક જે છે બહારથી આખું સ્ટ્રક્ચર મંદિર જેવું છે, અંદર દરગાહ છે, એ પણ તમને બતાવ્યું. એટલે કંઈક ને કંઈક ગંગા જમની તહેજીબ છે એ તમને કાઠિયાવાડના અનેક પ્રકારના ગામડાઓમાં જોવા મળી જશે. એવી જ રીતે તમને અહીંયા પણ જોવા મળી. અને જે કાસમશા પીરની જે છે અમુક અમુક જે વાતો હતી એ અમે તમને પહોંચાડી. આજે ખાસ એમનો ઉર્સનો સમય હતો. ઉર્સની વાત કરીએ તો ક્યાં ક્યાંથી લોકો આવ્યા હતા?
અહીંયા આજે ઉરસ છે અત્યારે જે કરે છે ભાઈ મુંબઈથી આવ્યા છે કરવા છે, બાકી ભાવનગરના પબ્લિક છે, આજુબાજુના ગામના પબ્લિક આવે છે અને ગોગાનું પબ્લિક છે અમને.
એટલે વાત કરીએ તો ક્યાંય ક્યાંયથી લોકો આવ્યા હતા. ખાસ અમે આવી અલગ અલગ પ્રકારની સ્ટોરી કરતા હોય છે, લોકોની પાસે રાખતા હોય છે, સમાજને કંઈક ઉપયોગી હોય, સમાજને કંઈક જેને કહેવાય કે અલગ અલગ વિશેષતા હોય, આવી સ્ટોરી કરતા હોય. તો ખાસ કરીને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જો તમને સ્ટોરીમાં મજા આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા.